નમસ્કાર ઉમેદવાર મિત્રો, હવે કાયમી શિક્ષક ભરતી સો ટકા થશે. તો હવેની નવી રણનીતિ ટપાલ રણનીતિ, શું તમે સાથ સહકાર આપવા તૈયાર છો? તો મિત્રો, સંપૂર્ણ માહિતી જાણી લો શું ટપાલ નીતિ છે અને આપણે હવે આપણો સહકાર કેવી રીતે આપવાનો છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનો છું, જેથી અંત સુધી વીડિયો છે નિહાળો અને તમારા મિત્રો સુધી શેર કરો જે લોકો કાયમી ભરતીની રાહ જોઈને બેઠેલા છે. તો મિત્રો, વાત કરીએ તો આપણે પહેલું ટ્વીટ અભિયાન લીધું હતું. મિત્રો, ટ્વીટ અભિયાન તમને જોવા મળી રહ્યું છે કે ટ્વીટ અભિયાન છે એ આપણે પહેલાં જે ચાલુ કર્યું હતું, જેમાં ઘણા એવા ઉમેદવારો સાથ સહકાર આપ્યો હતો. મિત્રો, એવું નથી કે ભરતીની જરૂરિયાત તમારે એકલાને છે. મિત્રો, મારે પણ ભરતીની જરૂરિયાત છે, જેના કારણથી હું આ ટોપિક ઉપર વારંવાર વીડિયો બનાવી રહ્યો છું. આ બીજી વાત કહી દઉં મિત્રો, જ્ઞાન સહાયક જે કરારવાળી ભરતી છે એ તમને તમે નોકરી પણ કરી રહ્યા છો. હવે બીજી વાત કરું કે વિદ્યા સહાયકની ભરતી છે એ સો ટકા કે આવવાની છે, આપણને એવી માહિતી મળી રહી છે. હવે મિત્રો, થોડો પ્રયાસ આપણે કરવાનો છે ટપાલ નીતિનો. તો ટપાલ મિત્રો લખવાનો છે શિક્ષણ મંત્રીને, જેથી માધ્યમિકમાં મિત્રો થોડા ચાન્સ જોવા મળી રહ્યા છે તો માધ્યમિકમાં તમારી ભરતી જોવા મળી જાય. જ્ઞાન સહાયક છે, વિદ્યા સહાયકની વાત કરીએ તો વિદ્યા સહાયકની ભરતી આવવાની છે મિત્રો, સો ટકા કન્ફર્મ છે, પરંતુ થોડો આપણા તરફથી પ્રયાસ કરવામાં આવશે તો માધ્યમિકમાં પણ ભરતી છે એ જગ્યાઓ બહાર પાડશે. જેથી તમામ ઉમેદવારો છે એ ટપાલ નીતિનો ઉપયોગ કરે, ટપાલ લખે શિક્ષણ મંત્રીને. મિત્રો, બધા યુટ્યુબરો પણ જણાવી રહ્યા છે, હું પણ તમને જણાવી રહ્યો છું કે બધા ટપાલ લખે. એના પછી આપણે ટ્વીટ અભિયાન છે ચાલુ કરવાનું. મિત્રો, કમેન્ટ આજે ખુલ્લું રાખવાનું છે, ખોટી કમેન્ટ કરતા નહીં. આજે જાણવાના છીએ તમારો સહમત, તમારો જે તમે સહભાગી બનવાના છો કે નહીં આ અભિયાનમાં, એ જરૂરથી તમે કમેન્ટ સેક્શનમાં જણાવો. જય હિન્દ, જય સંવિધાન.